માનવ જ્યોત સંસ્થા દ્વારા લીંબુ શરબતનો વિવિધ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવ્યું હાલ ઉનાળાની કાળઝાળ ગરમી અને બળવડતો તાપ વચ્ચે જે લોકો મજૂરી કરે છે શ્રમજીવી વર્ગ છે ભૂંગા ઝૂંપડામાં રહે છે તેવા લોકોને માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી લીંબુ શરબતનું અલગ અલગ વિસ્તારોમાં વિતરણ કરવામાં આવે છે આના પાછળનું મુખ્ય કારણ એ જ છે કે લોકોને ચક્કર આવી રહ્યા છે ઘણી બધી મુશ્કેલીઓ પડી રહી છે ત્યારે આવા લોકોને લીંબુ ઉપયોગી બને ઠંડક મળી રહે તેવા હેતુસર રોજ બપોરે લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવે છે આ વિતરણ બપોરના બાર વાગ્યાના સમયે કરવામાં આવે છે આ જ રીતે માનવ સંસ્થા દ્વારા લોકો વચ્ચે રહી લોકોને ઉપયોગી પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી અને બળબળતો થાક અને બપોરના ભયંકર ગરમી કે આપ ઓફિસ કે ઘરમાંથી બહાર જ ન નીકળી શકો એવી પરિસ્થિતિમાં જે લોકો મજૂરી કરે છે જે લોકો શ્રમજીવી વર્ગ છે જે ભૂંગા ઝૂંપડામાં રહે છે એવા લોકોને માનવજો સંસ્થા દ્વારા છેલ્લા કેટલાક દિવસોથી લીંબુ નું શરબત પીવડાવવામાં આવે છે સરસ એવો લીંબુ નું શરબત અમે દરરોજ બનાવીએ છીએ અને જુદા જુદા વિસ્તારોમાં વિતરણ કરીએ છીએ આનું એક માત્ર કારણ છે કે અત્યારે ઘણા બધા લોકોની એવી ફરિયાદ છે કે ચક્કર આવી જવા અને એને ઘણી બધી મુશ્કેલીઓ થાય છે ત્યારે એને લીંબુ ઉપયોગી બને પેટમાં કોઈ મુશ્કેલી હોય આ ગરમીના કારણે એનાથી ગરમી સહન ન થતી હોય ત્યારે એને ઠંડક મળી રહે એવા હેતુ સાથે માનવજોત સંસ્થા દ્વારા અત્યારે દરરોજ બપોરે અમે લીંબુ શરબત વિતરણ કરીએ છીએ આ વિતરણ અમે સાડા બાર વાગે શરૂ કરીએ છીએ ઘણા બધા લોકોને ચક્કર આવી જાય છે બીજી પણ ઘણી મુશ્કેલી થાય છે માથું દુખવું ઉલટી થવી આવા જે લોકો છે એમને આ લીંબુ શરબત છે એ ખૂબ જ ઉપયોગી બને છે અને ઠંડક આપે છે તો માનવજોત સંસ્થા પણ હમેશ લોકોની વચ્ચે રહી લોકોની સાથે રહી અને લોકોને ઉપયોગી પ્રવૃત્તિ કરે છે એના માટે જ અમે લોકોએ અત્યારે લીંબુ શરબત છેલ્લા અઠવાડિયા વિતરણનું શરૂ કરેલ છે